મારી સૌમાં જીવવા જો તો રે પોણી લગમગમાં.
હા, મારું હારું બધી વસ્તી અંબાજી હેડવા મળી. હવે મારે કોક સવળ કરવો પડશે અંબાજી હેડવાનું, પણ હારું એકલા જે કોઈ મજા આવશે નહીં. એક કામ કરું તો પેલા શેઠુબાને ને પેલા વીરુબાને ને બધા તૈયાર કરું ના હોય તો તઈને ડોહા ડોહા હેડીએ. હે રૂપાળા, શાંતિ શાંતિ હેડ્યા જવું અને ગમે તે સંગમાં ફરી જવાનું. આપો તો હેડવું જ છે ને, અને માતાજીના નામે હેડવું છે એવું થોડું જરૂરી છે. કોના હંગાથી કોના હંગાથી, ગમે તેના હંગાથી પછી સંગમાં હેડ્યા જાવું, એવું જ કરવું પડશે મારે. હા, ના હોય તો ફોન કરું, પછી જઉં સેધુબાને વાત કરું, પછી વીરુબાને ભેગો થઉં, આ બે ડોહાને તૈયાર કરું અને અંબાજી તો જવું એટલે જવું, ગમે તે થઈ જાય, અંબાજી જવા વગર નહીં રહું. દર વર્ષે હેડીએ ને હું ના જઈએ તો સારું કેવું લાગે? સારું ના લાગે ને. હમણાં બધા જો એટલે સારું મન તો આમ ચાલ્યું ના રહે, જવા દે. મન તો ના હોય તો સેધુબાન ભેગો થઉં, હું તૈયાર કરું, ગમે તે થાય, પણ આજ નહીં તો કાલ હેડવું એટલે હેડવું, 100% તો જવું જ પડશે. જલ્દી જવા દે, નકા તો વળી અત્યારે હંગાથવાળા કેટલા આવ્યા મારા બેટા, મારા મારી કયો કાંઈ બીજો વળી બુકિંગ કરાઈ જાય કે હડો હું એકલો જો મારા હંગાથી આવો, પણ ના, મારો ભાઈબંધ છે, મારા હંગાથી જ આવો જોઈએ. અને અમે તો ભાઈબંધ ભાઈબંધ જો આવી કોઈ ગમે તે જાત્રાએ જતા ને તો એનો આનંદ જ કોઈક અલગ જ હોય. એટલે મને જવા દે જલ્દી, ના કે મારા મોરી તો કોઈક બીજો જો ને તો લઈને જતો રહ્યો તો પછી મારા એકલાના મારું બધું ફોફો પડી જાય, પાછો મારે એવું ખોળવાના થાય. એના કરતા ઓછી હંગાથી ના જાઉં, હેડવા દે મન તો.
હા હા, હું તો પબ્લિક ચેવીય હેડ છે, પણ હું તો મારે તો કોઈ હરખ નહીં એટલો બધો જવાનો અંબાજી. જવા દે બાપડી પબ્લિક જાય, ચમ કઈ એકલા તો હું હેડે આપણા તો. તોય વળી આ તો જેવી માતાજીની મરજી હશે એવું થશે તો વળી આ તો પેલા ગોળે કોઈક એવો ભાઈબંધ હાથમાં આવી જાત કે ભયા જાવું છે તો આ તો જય અંબેમાં. કારણ એવું છે અહીંયા જીતુ ભાઈ વળ્યા છે એટલે કોક હમાતાર હારા છે 100% એમ. મારું હાથમાં એવું કે છે હમાતાર પાકા હાથા દસી તો.
હલો જદુબા, અલ્યા હું તો કેવો ધોળે ધોળ આવ્યો છું.
આવો આવો. આવો આવો. ચમ ભયા કૂતરું ચડી પડ્યું? ઓમાં પેલા હાથમાં જાનો કૂતરો સા લેવો તાણ
વાપરો કે કૂતરો તો નહીં હોય પડ્યો, પણ આ હારું વસ્તી બધી હથમાં પકવા થઈ આના કરતા કરતા. અને મને યાદ આવ્યું, કીધું અંબાજી જવું છે.
ઓવે તે
હવે હારું હું હતો એકલો, તે વિચાર કર્યો, કીધું હારું હું એકલો હોય તો મને મજા આવશે નહીં. આ મારા ભેરું બે ત્રણ છીએ અમે, ના હોય તો ત્રણોને વાત કરું. અને
મારા મનની વાત કરી હો જીતુલાલ તમે.
મારા મનની વાત કરી, હાલ મનમાં બેઠો બેઠો વિચારતો હતો.
અને આનો વાપરો કે આપણે તઈ હજુ તો રૂપાળાયા હું તો આપણી ઉંમર થઈ, પણ યાર રોડ ઉપર જ્યાં ચડી તો જવાન થઈ જાવ ને એવા રૂપાળા નાચતા ને કૂદતા જાવ.
બોલો.
હું વાત કરો છો?
અને મજા આવે નરક ખેતર હેડવાનો.
તાણે તાણે આને એડી લાવે તો મજા આવે પાછી.
હે, એ તો બરોબર છે, પણ
કારણ આપણે પેલા પેલા કાચોકના મેળામાં નહીં જતા, મારું બેટું હું મજા આવે તમે જોવો તો. આ પેલી શેલડીઓ ખબર છે, પેલા એક વખત કોક ડખો થયો તે મારા બેટા શેલડીએ શેલડીએ વળી ગયા.
એ તો
આ એવા હારું શેટું રવાય હો ને કે આપણા બેડા હોરાઈ જાય.
અલ્યા પેલાની વાતો ના થાય, પેલા તો બહુ મજા કરી છે.
તાણે
આ તો હવે પેલાને કોઈ એમ કે ઉંમર થઈ ગઈ એટલા ભયા આપણે તો ત્યાં કરતા નહીં.
વાત સાચી છે, પણ આ તો હારા કોમ જવું છે એટલે જવાય એમ.
બરોબર, જવાય જવાય ને
પેલા તો આપણે શું છે મેળો માલવા જતા ભલા આદમી.
જવાય.
હે
હવે તું એ આટલી બધી હિંમત આલી છે તો પછી મારે તૈયાર તો થવું પડશે કે?
ના ના જવું તો સહજ.
હા ને, તો અંબેમાં બધાનું સારું કરશે. હું કેવું હે,
હા, અને તો વાપરો કે સાચી શ્રદ્ધા ને આમ સાચા મનથી જાઓ ને તો તમને કોઈ તકલીફ ના થાય.
તકલીફ તો કશું ના થાય, પબ્લિક જેટલી સેવાઓ કરે છે નહીં, પણ તમારા પગ દબાવે, તમને ગરમ પાણી કરી આલે, અત્યારે ખાવાના નાસ્તાના બાસ્તાના કેમ્પના બેમ્પના કેટલી સેવાઓ કરે છે અંબે માં, એમને ઘણું હાલે હો ભાઈ.
હા લોકો આ તમે જઈને બેઠા ને. હા, અરે પેલી દવાઓ કેવી કરે છે મારા બેટા. અરે વાપરો કે વાપરો વાપરો, એવું તો આપણા છોકરા આપણી સેવા ના કરી, એવી જેવી તો માલિશો કરશે ને, કેવી કેવી તો ડબિયામાંથી પેલી કોક મલમો કાઢશે ને મારા બેટા ટૂબો તો પડશે ને, તમને તરત આમ ઘણા હેડા જ નહીં હોય.
ના કરી હો ભાઈ. અને એ તો જેનામાં પ્રેમભાવ છે, જેનામાં માતાજીની સેવા કરવાનો લાભો મળે છે ને, એ તો માતાજી અંબેમાં બધાને ઘણું બધું હાલે. મેં તો કહું, હું કેવું છે કે
અને તાણ વાપરો તમે બીજું, તમને બીજી ખબર છે?
ક્યાં બોલો.
આ હેડી હેડી બધી વસ્તી જાય છે, આ સેવાનો લાભ કોણ લેશે? આ કેમ્પો વાળા સેવા કરીએ, આ લોકોની સેવા કરો તો જ મેવા મળે.
હા તો છે. અને એ તો જો ભાઈ સેવા કરો એવું પેલું એ થાય.
તાણે અત્યારે મા બાપને કોઈ લોટો ભરી આલતું નહીં, તમારા પગ ખૂંદે ને પગ ધોવે ને આવે ટ્યુબની માલિશો કરી એ નિસ્વાર્થ કહેવાનો આમ તો.
હે, સાચું છે.
એટલે કુદરતીઓને એનો બદલો અલગ ના અલગ હારો.
ના ના, હું તો કીધું આટલી આટલી સેવાઓ કરી હતી, આટલી બધી હેડતી વસ્તી જતી હોય, ઈવોને કેટલું ખવડાવવું ને પીવડાવવું, અત્યારે લ્યા કોઈ રમતની વાત છે?
વાપરો એ બધી વાતો પડી મેલો.
હા,
લ્યો હડાવો પેલી જીએ પેલો પહાણ.
કના જોડે?
અલ્યા વીરુભાઈ લઈ જવા પડશે કે ભલા આદમી?
અલ્યા રહેવા દે ને એને વળી.
અલ્યા હાડો હાડો મજા આવશે.
આજે હમણાં ડોબું વિવાણું છે, તેની બહુ પાછી એમ કહે છે કે ડોહાન નહીં મોકલવા
અલ્યા એ તો હવે વિવાઈ ગયું છે, ના વિવાણ હોય તો વર રાખવી પડે. હવે વિવાઈ ગયું, શું વર રાખવાની છે?
તોય પાછી કે અમાર તો બાપા વગર નહીં દોવા જતી, આડા ઊભું રહેવું પડે ને એ બધા ડખા ક્યાં કરે છે.
એ તો હવે પહેલા જ નહીં, આ તો આ ત્રીજા જ છે ડોબું તો આ વિવાણું હમણાં વિવાણું ને.
પણ એની ડોશી કદાચ જ મને તો એના ઘેર જ નહીં ગમતું.
અલ્યા તમારે ચો ડોશી લઈ જવી છે કજાળ હોય તો.
એમ નહીં લ્યા, પણ એ વીડિયો આમાં કાતરિયમ બોલો ને મન પસંદ રીત તરત ખોટું અંબાજી જતા વચ્ચે ભોગો મારે છે.
અલ્યા ના મારે, આ તો એવો મોડે એકાદો જોવો ટાઈમ પાસ થાય. ઓલે હટજો તમે બખાડો કર્યા.
હેડ કે હેડ, મારા મનની વાત કરી છે, આવું છે.
હડો હડો હડો.
આ ખોટો લે પેલા બિરયાની બિરયાની લેશે. એક તો રૂપિયો ગાંઠિયા નહીં અને પાછો પેલો એ છે, એ તો ચીકણો છે. 5 રૂપિયાની ચોકલેટ લઈ એટલે પોણીની બોટલ લાવ્યો તોય ગણાઈ દે લાવ્યો તો. એટલે આ નવાઈ નહીં કરતો.
રણુજા કોઈ જાય છે, કોઈ અંબાજી જાય છે. હવે થાચા અમે મારી બોટિયા ને હું તો જબર દોડતો હેડતા બધા હેડતા હેડવું એકી પટ્ટી પહોંચી જશે રણુજા. હવે થાચ્યા છે, હવે ચમ ચમ કરવું? હવે વસ્તી કેવી જાય છે અત્યારે તો અંબાજી હેડી છે બધી વસ્તી.
એટલે વીરુભા, શું કરો હો?
આ ભાઈ, આ કેમ આયા ભાઈ? આ બેઠા અમે ભાઈ, આવો એક જોટું વિવાણું છે તે બેઠો તો વોર રહ્યા કૂતરો ઈ બોલો.
આપણા અંબાજી તમારે આબુ કે અમે અંબાજી જઈએ, તમને લેવા આયા છીએ.
પણ લ્યા તમે બધા છો મોટિયાર, હું છું ડોહો, મારા ઢેતાને ગહી ગયા છે. હવે તમારા અંગાત હું ચો આવું કયો?
એટલે અમુક વીરુભા આવું તો સારી વાત હે કહો અંબાજી કહો.
એ તમારી જેટલી ઉંમરના હેડી જ છે બધા
ઓવે ઓવે
કારણ
એ તો.
હેડું લ્યા છોકરો, પણ વાત તમારી સાચી છે, પણ તમારા અંગાત હું હેડી કું ના.
તાણ
મારા હરખાઈના માણસો હોત ને તો આ તો દમ તોકાર હેડું હમણાં હાલ.
બધું હેડી કે તો હેડો તો હેડી જાહો.
મારા હરખાઈના માણસો છું.
એ તો રાગે રાગે હેડજો, અમે હંગાથી હેડશી
તમે બધા છોકરમાં
તમારા હંગાત ના જોઈ
તમારા.
તમારા હાલ મોટિયા તમારા ગભો હોય છે.
છે, તમારા કરતા ઉંમર લાયક જોઈ.
જો ભાઈ, તમારા હાલ ગભો હોય છે, અમારે ત્યાં ત્રણ કહી અમે હવે ના હેડી કે ભાઈ.
તમારથી ઉંમર લાયક સી તો હેડી હજુ.
હા હેડી છે, પણ હવે અમે શરીરભાઈ ભારે થઈ ગયા, ઉંમર થઈ ગઈ.
એ તો પોરું થઈ જાય શરીર.
મારા આ ભાઈ જાદુબા હતા, આ મારા જીતુ કાકો ને હતા. ઓહો, અમે તો કોઈ હેડ્યા છે, કોઈ અંકા અંકા તો ઓહો ઘણા હેડ્યા તાણ.
એવું વળી
ઓહો, તો ચમ છોકરો ભેળો કર્યો
લે હળો હળો
હા હા ને બધે મેળો ભરીને
છે લ્યા?
આવો.
બેઠા છો લ્યા.
હે એ છોકરા, તો મોસો લાય, મોસો લાય, આ બાજુ મોસો લાય.
આ લે જાતા હતા હોભળો. એ મોતો લાવજો બેટા.
ઓહો,
હોભળો કે હું તો હું કરો છો લ્યા, હવે કોઈ જાજુ બેહવું નહીં
આવો આવો.
બેહો બેહો સાધુબા,
આપણે, હટ હેડવું છે.
ચમ વીરા ભાજ્યો કે હું પગ?
ના કશું ભાજી ના, એ પેલી ભેંસની વર
અલ્યા તમે છો આવું બોલો છો લ્યા.
અરે ના, ઓમ ટોકો કરે છે એટલે મૂકો.
રાખું છું.
આ તો ભાજ્યો
અરે મોણા લાયો
આ ઢેકણોમાંથી હવે નહીં હેડાતું ભાઈ, બીજું
ભાજ્યો હોય. બેહો બેહો
બેહો બેહો
કોઈ છે નહીં.
છોકરો બેહો.
બેહો
લ્યો.
બેહો.
બેહો.
આ રે આ ડોહા જો કે અંબાજીના છોકરા કહેવા હતા, પણ હું તો એવો અંગાત તો હેડું, મારા હરખાઈના માણસો હોય તો હું તો હેડો જ.
ઓવે તે
એવું છે?
તાણા
એવું એમ
અંબાજી કેવા આયા હતા પણ ના પાડો.
હોવાના અંગાત મારે કેમ કેમ હેડું?
હવે તમે શાંતિ રાખો. અંબાજીનું તો હું કહેવા આવ્યો સાધુબા ને, સાધુબા અમે બે તમને ફેર કહેવા આવ્યા પાછા.
ઓહો, તમે અંબાજી હેડો છો?
તે આ રા હું તો હેડવું જ છે.
મારા આપવાનો તો વિચાર, પણ બે વેળી ડોશીનો વખો છે.
અલ્યા ભે તો હવે વિવાઈ જશે ને.
બે આ તો
કોને તો લ્યા જિંદગી આ ડોબામાં ડોબામાં જ કાઢશે. કોઈ દાડો માતાજીના દર્શન નહીં કરાય. અરે હારી ગોળી ના ના,
કેટલી દોરના જીતુભાઈ આપણે ગયા હે?
વાત સાચી છે, પણ હવે આટલી વખત જવાની ઈચ્છા છે. પછી જો આ સાધુ ડોહે પછી હવે પોર બોર કદાચ ના આવે હેડી એટલી
કોઈ બે વિવણી છે, બે વિવણી છે બે
આ મરી જાય તો કોઈ સત્ય બોધીને દવાનો છે.
તાણે.
નહીં તો હાલ્યો હાડજો, હું આવું હેડો,
તાણે
આના વપરા કે ચાર નારિયેળ લાવશી, બીજું કોઈ નહીં આલી.
આબુ છે હેડજો. હા
તાણે
ના ના આવું હેડો. અંબાજી આવું છે કે?
આ ડોબર બોબર નહીં બધી અંગાથી.
અંબાજી આવું છે કે?
અંબાજી અંબાજી
ઓવે
અરે હેડો, આ તો આબુ છે, છોકરાને શેડી ના
વળી તાન ચોકન જવું છે.
હો
ચેક નહીં તો હેડો તમે
હા રોડો
હેડો તાણ બધા હંગાથી આપડે
કેવા હેડું છે.
હોભળો,
હા
અંબાજી
તમે ફટફટ તૈયારી કરો ફટાફટ તાન હેડવાનું હાલ જ,
હા હા, હાલ તૈયારીઓ, હાલ હાલ તૈયારીઓ કરી નાખીએ.
એવા તૈયારીઓ કરો છો.
અરે
હાલ જ હો.
એ છોકરો
જબર જબર,
10 મિનિટમાં તૈયાર થઈ જાઓ
મારો
તમે બધા
ફટાફટ.
હેડ તમે તૈયાર
તૈયાર થઈ જાઓ, આવી જાઓ તમે.
તમે છોકરો તૈયાર
હા
થઈને આવો હો.
થઈ જાઓ બધા હાડો
હા હા
આઈ હેડો તાણ તૈયાર થઈ જાય.
હો.
હા.
અલ્યા જય જય અંબે.
બોલ
બધા તૈયાર થઈ જાઓ હેડો ફટાફટ.
હેડો તાણ.
હેડો. એ જે લેવું હોય લઈ લેજો પાછા રસ્તામાં છોકરો.
હા, લઈ લે હેડો. એ હા,
આ ડોશી તો જાય.
ઓવા રૂમાલ બુમાલ લેજો પાછા, નકર ના હોય એટલે શું કરશો?
એ વાત સાચી. હેડો તાણ.
ઓવા એટલે કઈ તમારો ભાઈ નહીં આલે કોઈ પાછો તમને.
અરે એ
એ તારી બે તારી માના હો રાખજે મુંબઈ નું.
આ જો જો જો, આ ડોશી હજુ તો પરવાનગી લે. ઓનું કશું નહીં આવે લે. હું કહું છું ડોશી આગળ તું શું કામ લેશે?
હવે વાપરો કે આપણે હારા કોમે જઈએ ને બધી ગોદડી પડી ગયો, હેડજો હેડો, હેડવાન કરો ને તો હવે યાર કાયમનું છે, આજનું ચો છે, કાયમનું છે.
અરે પણ હવે ડોશી શું? હા હેડ, આ તો તું કીધી એટલે. હા, ડોશીએ રૂપાળી છત્રી આલ દીધી, ઠેલી હાથમાં આલ દીધી. ડોશી પાછી મારી ચિંતા તો કરશે પાછી ઘણી સારી છે કે ડોહા છત્રી લઈ દો ને કે શરદી તાહન મોઢા. આ તો નહીં ચોક ઝાપટું બાપટું પડે તો ચો જ આવું. એ છત્રી ને બત્રી બધું ઠાઠ બાઠ જવું પડે. બોલ મારી અંબે, જય જય અંબે. હવે તો ના ગોઠું કેવો હેડું તમે જોવો.
હળો હળો ભાઈ.
પેલો
આ લુગડો બુગડો સંભાળી લીધો ને બધું.
ઓહો ઓહો, લીધા પાછા કેવા હેડો છો તમે?
હા, અને તમે મેલ્યો ને મોય?
હવે મિલ્યો આપડે તો બધું.
હા, તો બસ તાર નહીં ભૂલી ના જોઈ.
ગોપા હેડજો પાછા જબરદસ્ત ને હું થાકું ને તો પછી મને
હા, અમે તો હેઠ્યું.
એ તો અમે
લેજો પાછા અંગાત
એ
હેડાડશો, ટેન્શન
હો.
હા,
લેવા નહીં તમે તાર.
એટલે પેલા ડોહા તો ગયા બે જણા.
ઈ ખબર એ આમાં કેટલા રહ્યા?
હા, ઓ આપા કીધું પેલા વડી આવી જાય કીધું તું નહીં હોન.
આ વાડજો આપવા દો તાન, અંગાત જઈએ બસ.
હા, ના પેલી જઈને ઉભા રહીએ એ તો આવશે હમણાં તો તાહી
હા હા,
કીધું એટલે આવશે તો.
આવશે આવશે.
હેડવા દે ખટકે, હેડવા દે. પેલા બધા મારા બેટા આ જસુભાને તૈયાર થઈ હેડ્યા કે ના હેડ્યા? એ ખબર જલ્દી મોડું થાય છે મારે તો.
જય અંબે માં, જય અંબે માં.
આ ખરા ડોહા હો. લ્યો હડો હડો ખટકે.
અરે આબુ તો પડે જ કે.
હવે પેલા વીરુભાઈને તૈયાર થાક ના થયા?
એ તો કીધું કે અમે આગળ ઉભા છીએ એટલે.
આનો આપડો કે હું તો ઠેલો મજબૂત લાવ્યો છો એની બોલે.
ઓહો, થેલો તો ટાયર વાળો લાવ્યો. હેડ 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 હેડ.
હા, એટલે હું કહેડવા થાય કે ભલા આદમી?
હોવા
પેલા કેમ આયા તા ને? પેલા બે ડોહા કેટલા રહ્યા છે કે જીતુભાઈ ને?
તે ચાણા આવે છી.
હે, જય અંબે. આયા હો.
હા હા,
આયા આયા.
હા, બોલો જય અંબે.
જય અંબે.
હેડો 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 હેડો.
હા, એટલે મારું બધું અમે કીધું તૈયાર છોકરા થયા કે ના થયા?
બધું લઈને તમે આયા છો કે? હા, અરે બધા તૈયાર થઈ ગયા, તૈયાર જ છે આપણે.
અમે તૈયાર જ છીએ.
અલા ટાયર વાળો થાક બાક લાગે તો ગહેડવા થાય છોકરા, તને ના ખબર પડે આમાં.
તો આપણે એ
જોવો, છત્રી ને બત્રી બધો ઠાઠ બાઠ કર્યો છે ડોશીએ.
ના,
એ તો મારે બધું મોય મેલેલું
કે લઈ જાઓ હે.
તમારે તો ડોશી જબર હાથ હો.
છે.
બોલો અંબે માત કી.
માત કી જય.
હડો.
લે ઓય થઈને ડોહા હેડા જાય.
અલ્યા સીધું સીધું તમે તાર હેડો.
ઓય ઓય
સીધું નહીં, ઓય હેડો લ્યા.
છોકરા, આમ થાચા તો નહીં કે?
લે ડોહું તો તું
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
ગબ્બર ઉપર કુકડું,
અંબાજી ઢુકડું, અંબાજી ઢુકડું.
ગબ્બર ઉપર કુકડું, બોલ મારી અંબે.
જય જય અંબે. લે ડોહા ઉભો રે કે.
શું થઈ ગયા? શું થાય?
હું સદા કોઈ તકલીફ છે?
ઓહો ઓય,
શું થયું?
કોઈ તકલીફ છે?
મને હારું પેટમાં પીડા આવે ને એવું થયું છે.
અલ્યા તમે હું ખાઈને આયા છો તો પીડ આવે છે?
ઓય ના, હમણાં નહીં ખમી કું તો તમે તો હેડી હેડ કરો, મારે તો પદડી ખુશી કર, મારે એકદમ ઝાડે ફરવા જવું પડશે.
કેમ કેમ? અલ્યા
હું ના કહેતો તો તને રહેવા દે, હેતકનો મરતો ઠોક્યો હશે ને.
તું ખેલ કરે છે મને ખબર છે, તારી મને ખબર છે ભાઈ, તું ખેલ કરે છે.
વાહ વાહ વાહ.
મને હપુ હેડવા દે, કેટલું હેડ હેડ કરે છે.
અલ્યા જવા દે, ડોહો ધોતિયું બગાડશે હમણાં.
એટલે પણ ચો આપણા મરતો ને મરતો ખાવાનો આવે છે.
અલ્યા પણ આપણે મોરી 2 વર્ષ પહેલા જતા, પેલા 2 કે 3 વર્ષ આ ડોહો તરસી ગયો તમારા ધોતિયામાં, ખબર છે ને? એને તકલીફ છે બાપડાને.
દાદા જજે ભાઈ થઈ ગયા સાહેબ.
તમે પેલી ઉભા રહો, હું આવું છું.
જવા દે જવા દે.
ના ઉભા,
હા તો જઈને આય ભાઈ હેડ, અમે મોરી બેઠા છીએ.
એ ગોપા હેડ, ગોપા હેડ, આપણે આવીએ હેડ.
ચાલે ડોહો ધોતિયું બગાડશે ના કર. અરે આ શું તો હેડ્યા તો શું હાથમાં હેડ નાખવાનો છે? આ જતા જતા શું કરશે મારો બેટો?
હું ના નથી પાડી તને કે રહેવા જઈને નહીં જવો. મારી વાત ના માનો એટલે ડખો જ થાય.
વાપરતી પણ એને રોકો તો એટલે મારો બેટો ધોતિયું બગાડશે, તરત ધોતિયું બગાડો.
તાણ પછી જય અંબે મોટિયારો, જય અંબે હો.
જય અંબે મોટા આબુ છે અંબાજી.
આબુ હોય તો હેડો, અંબાજી જઈએ છીએ.
હા જય અંબે જય અંબે.
હા,
ભાઈ આ હેડ તો આવશે, એના અમે કાયમની આદત છે એવી.
એ તો ચેડી પડ્યો હવે.
જય અંબે.
ના આવતો હોય તો સારું છે, ના કરતી ના આયા દેખાય છે હજુ જીતુભાઈ.
એલા શેઠાનો હા આસ્તે આસ્તે હેડ ગોડા.
હા,
હા હા, ચમ તું તો આમ જવાન થઈ ગયો છે મારું બેટું.
કેમ જીતુભાઈ ઢીલા પડ્યા હોય એવું લાગે છે.
ઢીલો મો નહીં પડ્યો, આ ભાઈ ઢીલો પડ્યો છે, પગ મારા ઢીલો પડ્યો છે.
તાણ એ તો પગ તો પડે ભાઈ, હવે એ તો હવે
આ એક ભાઈ એવો છે મારા ઢીલો થઈ જાય.
એ હો ઢીલો પડ્યો, ઉભા રહો, અંગાત કરો કે હવે.
આયા જો હવે, અરે આયા મારા બેટા તમે.
અંબાજી નહીં શકું જતું રે.
અલ્યા એ કે ભાઈ તું નાયા વગર અડતો ના આમાનું હો. આ તો હારા કોમી જઈએ છીએ, દર્શન
એ તો
એટલે પણ હું
કરવા
નાવા નહીં
તને
જઈએ છીએ.
વચમાં.
ઠેકથી નથી ફેરકી ભાઈ.
આ આવી જા,
ભાઈ અભાળ
ના ના, તને તો કેટલું પેલું
કેટલું હેડે અમે.
આગળ જો પાણી સગવડ આવે ને તો તું હારું ગરમ પાણી નહીં નાખજે ભયા.
કરવાનું હોય.
ના આવું છે, ના આગળ નહીં ચાલે.
આ ઘડી ઘડી તું આવ જતો રહેશે શાળામાં તાણે.
ના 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 આવું છે તે જબર તમે તો હેડ્યા ના હોય એ દીધો.
તારે
અલ્યા હેડવું તો પડે તાણ ચાણું વહરા એમનામ.
હા, અમે તો કેટલું દોડ્યા તાણે આટલા પહોંચ્યા તમે કયો.
તારે ભાઈ આવી તબિયત ખરાબ હોય ને તો તારા ઘેરથી જ ના અવાય.
અલ્યા હો આયો ભાઈ, આ તો એલા એલા હેડી જવા.
લ્યા તો તું ભાઈ ધપ્પો નતો કે ના હેડ
હા
ચાલ
હા હેડ આ લે.
તીરથ કરવા નીકળ્યા હોય ને આવા વળી હું તને લઈ જાય અંગાથી.
હવે હમણાં કે તીરથ ના ની ના કોઈ લેવા દેવા ના હોય તો કોઈનું ના રાખે.
એ તો હમણાં તમારી ખબર છે કે એક દાડો તારે.
એટલે બરોબર છે, પણ વચ્ચો વચ આવી રીતના ભવાડો કરે છો જ આવું લ્યા.
હા હા,
અલ્યા પેલું નહીં કહેતા કે એવું છે હારીએ મારું બેટું.
હેડો હેડો બોલ્યા વગર
શાંતિ રાખ, શાંતિ રાખ, એ લાગે ખબર પાડો.
અલ્યા જય અંબે તો બોલા ડોહા જમ થાકી રહ્યો હે.
નહીં થાજા નહીં, જય અંબે જય અંબે.
જય અંબે તો આમ બોલાવો, આમ બોલો તો કોઈ એવું લાગે કે ના આ તો તમે તો જો એમના ક્ષેત્રમાં હેડ્યા છો તે બોલતા બોલતા નહીં.
હા ના ના બોલે જય અંબે જય અંબે બોલે ભાઈ,
હા એ જય અંબે બોલો કે જય અંબે કાકા.
જય અંબે.
હા એમ કોક માતાજી નામ લેવામાં કોઈ પાપ લાગે છે ડોહા તને?
પાપ તો કોઈ લાગતો નહીં
અને તારા ચા માતારાથી નેમાણું મોટું થઈ ગયું છે તારું.
જીતુભાઈ,
હા હું તું ચમ લબડી પડ્યો ભયા?
ક્યારે દુખી છે હવે હો.
એ તો દુઃખ હવે આખી જિંદગી એવી ને એવી ચાલે ના રહી. હેડવાનું કરો, માતાજી નું નામ લ્યો.
સારું કરજો અંબે માં, તાકાત આપજે, તાકાત આપજે.
હા એમ કોક અંબે માને સંભાળો તો કોક સહાયતા કરી.
લે બા ડોહો 80 વર્ષનું છે, કેવું હેડે જો પોકવા નહીં જતું, મારે કેવું છે.
હેડવા તો હેડા, પણ પેલું મોઢું ચમલા પડી પડ્યું છે ખબર.
હમણાં મારે મેળી જવાનું છે.
થાક તો થોડો લાગે કે ભાઈ.
હવે શાંતિરાજ ચોક કેમ્પ બેમ્પ આવા તને રૂપાળી માલિશ બાલિશ કરાવરાઈએ હેડ.
હા, એ પેલું.
હા?
એ પેલું.
એના પાછું રિચાર્જ થઈ જાય તારા પાછું તાકા તાક ના પાછું તો જવાની આવે.
મારા
પછી તો ડોહો મારો બેટો ગાડે નહીં લાગો, હંગાતે નહીં કરે.
ના ના, આવા તો આગળ તો આવીને હમણાં હાલ ઊભી આપી જવાનું.
બોલા બોલ મારી અંબે.
જય જય અંબે.
ગબ્બર ઉપર કુકડું.
અંબાજી તું કરું.
જય અંબે, જય અંબે. હેડો ડોહા, જલ્દી હેડો જલ્દી. જય અંબે.
જય અંબે, જય અંબે.